દિયોદર APMC ના ચેરમેને રાજીનામું આપ્યું. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું. APMC ચેરમેન હતા ઈશ્વરભાઈ તરક. છેલ્લા કેટલાક સમયથી APMC ચેરમેન અને ડિરેક્ટરો વચ્ચે તાલમેલ ના હોવાનું ચર્ચા ચાલતી હતી. થોડા દિવસ પહેલા ગુજરાત ભાજપ પ્રદેશના નેતાઓ અને APMC ના ડિરેક્ટરો સાથે બેઠક થઈ હતી. પ્રદેશ ભાજપના આગેવાન જયંતિભાઈ કાવડિયા સાથે બેઠક કરાઈ હતી. ભાજપ શાસિત દસ અને કોંગ્રેસ પક્ષના છ સભ્યો સાથે એક ગ્રામ પંચાયત સદસ્ય સાથે બે સરકારી કર્મચારીઓ સાથે ઓગણીસ સભ્યોની દિયોદર APMC ની કમિટી છે.
માર્કેટમાં અગાઉ પણ મને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચેરમેન તરીકે બેહાર્યો હતો અને હાલ પાર્ટીનો આદેશ હતો એટલે આદેશ હું શિરોમાન્ય ચડાવીને આજે મેં રાજીનામું આપેલ છે. જિલ્લા પ્રમુખ આદરણીય કીર્તિસિંહ વાઘેલાને સૂચનાથી મને હતો એટલે મેં તેમને રાજીનામું રજૂ કર્યું છે. કોઈ સંકલનનો અભાવ નથી. પાર્ટીએ આપણને મેન્ડેટ આપીને બેહાર્યા હતા અને પાર્ટીએ જ આપણને સૂચના આપી. પાર્ટી મારા માટે શિરોમાન્ય છે.